તો Kheda ના ચકલાસી નગરપાલિકા દ્વારા શહેરમાં નશીલા પદાર્થો, દારૂ, જુગાર અને તાડીના વેચાણને કાબૂમાં લાવવા માટે પોલીસને પત્ર લખીને કાર્યવાહી કરવાની માગણી કરી છે. તો નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ અને કાઉન્સિલરો દ્વારા સહીઓ સાથે પત્ર મોકલવામાં આવ્યો છે, જેમાં નશીલા પદાર્થો પર કડક પગલાં ભરવા અને યુવાનોને વ્યસનથી બચાવવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ પત્રમાં નોંધાયું છે કે નશીલા પદાર્થો અને જુગાર પ્રવૃત્તિઓથી મહિલાઓ વિધવા બની રહી છે, યુવાનો વ્યસન તરફ ધકેલાયા છે અને સમાજના યુવાનો બરબાદ થઈ રહ્યા છે. નગરપાલિકા તંત્રએ પોલીસને સ્પષ્ટ જણાવ્યું છે કે નશીલા પદાર્થોનું વેચાણ બંધ કરવું અનિવાર્ય છે અને જો દારૂના અડ્ડા બંધ ન થાય તો જનતા સાથે મળીને રેડ કરવામાં આવશે. ત્યારે કારોબારી અધ્યક્ષે જણાવ્યું છે કે ચકલાસી શહેરને કાશી જેવા પવિત્ર શહેરમાં ફેરવા માટે આવું પગલું જરૂરી છે. ત્યારે તંત્રની આ કાર્યવાહી શહેરમાં નશીલા પદાર્થો અને જુગાર પ્રવૃત્તિઓ સામે પ્રતિકૂળ વાતાવરણ સર્જશે અને યુવાનોને સુરક્ષિત અને પોઝિટિવ માર્ગ પર લાવવા માટે મહત્વપૂર્ણ બનશે.
હવે ચાલતા દારૂના ધંધા અને જુગાર અને નશીલી પદાર્થો માટે અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે કે આના જડમૂળથી નાશ થાય એના માટે અમે માગણી કરેલી છે.
શું એવી પરિસ્થિતિ ઊભી થઈ કે તમારા મામલે?
આ ચાલતા દારૂ અને આ નશીલા પદાર્થથી ઘણી બહેનો વિધવા થઈ છે અને યુવા ધન બરબાદ થઈ રહ્યું છે. એટલે અમારી રજૂઆત છે કે આ વહેલી તકે બંધ થાય એ માટે અમે લેખિતમાં રજૂઆત આપી છે.
કયા કયા વિસ્તારો છે કે જ્યાં પ્રતિબંધ ફેલાયેલી છે?
ચકલાસીમાં ઘણા બધા એવા વિસ્તારો છે, એમાં ધંધા ચાલી રહ્યા છે અને વહેલી તકે બંધ થાય એવી અમારી માગણી છે.
ફરજ એ જ છે કે હમણાં શું છે કે જનતા દારૂ પકડાય છે ને એ બધું છે, ચકલાસી નોમ આવવામાં એ બધું લોકો મિની દમણ ના આન તે છે, એ બધું છે, એ બધું ખોટું છે. અને એને બધી ચિંતા યુવાનોને લઈ અને અમારે લેખિતમાં અરજી આપવાની ફરજ પડી.
કઈ કઈ જગ્યાએ દારૂ જુગારનો?
દારૂ જુગારમાં જેવું કે જગ્યા નક્કી નહીં હોતી, આ લોકો જગ્યા બદલતા હોય છે અને પડતર જગ્યાઓ સરકારી આમ તે જૂથવાળું હોય ને બધું એની અંદર આ વેચતા હોય છે.
કેવા બનાવટી દારૂ
તાડીમાં કેવું છે, ઓરિજિનલ તાડી હોતી નહીં, આ લોકો ગોળીઓ નાખી અને નશીલી પદાર્થો બધું ઉકાળો કરી અને બધાને પીવડાવે છે. એટલે પબ્લિક કેવું છે, ભોળી હોય, ખબર ના હોય કે આ બધું વસ્તુ ના પીવું જોઈએ ને, એટલે ઘણા બધા યુવાનો પણ મૃત્યુ પામ્યા છે ભરી જવાની અને નાની નાની ઉંમરમાં સ્ત્રીઓ વિધવા થઈ છે.
શું લાગે છે તમને, ચકલાસી પોલીસ સ્ટેશનમાં બધું દારૂ જુગારનો બંધ કરાવશે અરજી આપવાથી?
હવે અમે તો અમારો પ્રયત્ન કર્યો છે ગામના હિતને લઈ, પણ તેમ છતાં ચાલુ ચાલુ રહેશે તો અમે જનતા રેડ પણ કરીશું.